હવે હું સમસ્ત અંગો સહિત મહાયોગનું વર્ણન કરીશ. આ મહાયોગ મનુષ્યને ભોગ અને મોક્ષ પ્રદાન કરવાનું શ્રેષ્ઠતમ સાધન છે. ભક્તિપૂર્વક આ મહાયોગની વિધિનો પાઠ કરવા માત્રથી મનુષ્યના સઘળા પાપોનો વિનાશ થઈ જાય છે. મહામતી ભગવાન દત્તાત્રેયે રાજા અલર્કને કહ્યું, હે રાજન, મમતા જ દુઃખનું મૂળ છે અને મમતાનો ત્યાગ જ દુઃખની નિવૃત્તિનો ઉપાય છે. અહંકાર અજ્ઞાનરૂપી મહાવૃક્ષનો અંકુર છે. મમતા તેનું ધડ છે. ઘર અને સંપત્તિ વગેરે એની શાખાઓ છે. પત્ની તેની કૂપળો છે તથા ધન ધાન્ય પાંદડા છે અને પાપ જ એનું અત્યંત દુર્ગમ મૂળ છે. આ પ્રમાણે પાપના મૂળમાંથી આરંભમાં સુખ શાંતિને માટે રમણીય લાગતું અજ્ઞાનરૂપી મહાવૃક્ષ ઉત્પન્ન થયું છે. જે લોકો જ્ઞાનરૂપી કુહાડીથી આવા અજ્ઞાનરૂપી મહાવૃક્ષને કાપી નાખે છે તેઓ જ પરબ્રહ્મમાં લીન થઈ જાય છે. ત્યાર પછી બ્રહ્મરસને પ્રાપ્ત કરીને તેનું સારી પેઠે નિર્વિઘ્ને પાન કરીને જ્ઞાની પુરુષ નિત્ય સુખ અને પરમ શાંતિને પ્રાપ્ત કરે છે. સમસ્ત દ્રશ્ય પ્રપંચ અને ઇન્દ્રિયો પણ તે જ પરબ્રહ્મમાં લીન થઈ જાય છે. હે રાજન, ત્યાં ન તમે રહો છો અને ન હું પણ રહું છું. ન શબ્દાદિ તન્માત્રાઓ રહે છે અને ન અંતઃકરણ પણ રહે છે. હે રાજેન્દ્ર, આપણા બંનેની વચ્ચે કયું તત્વ પ્રધાન છે? વાસ્તવમાં આપણે બંને નિસાર છીએ. હે રાજન, જીવ અને આત્મામાં ઐક્ય થઈ જવા છતાં પણ પૃથક ભાવ એટલે અળગાપણાનો બોધ થાય છે. આ અળગાપણાનો બોધ જ્ઞાન એટલે સ્વરૂપ જ્ઞાન નષ્ટ થવાથી થાય છે. જો કે યોગીમાં બ્રહ્મથી અભિન્ન જીવમાં જ્ઞાન નષ્ટ ન થવું જોઈએ, પરંતુ ભેદબુદ્ધિ તથા ભેદબુદ્ધિનું કારણ એવો સમસ્ત પ્રપંચ સૌના અનુભવમાં આવી રહ્યો છે. તેથી એની ઉત્પત્તિ માટે એમ માનવું પડે છે કે જ્ઞાનનું અદૃશ્ય થવું અનાદિકાળથી છે. આ જ્ઞાનનું તિરોધાન અજ્ઞાનના કારણે છે. તેથી અજ્ઞાનને જ્ઞાનના નાશની દશા કહેવાય છે. આ જ્ઞાન નાશની દશા જ્ઞાનના વિયોગની દશા છે અને આ જ્ઞાનનો વિયોગ જ જીવાત્મા અને આત્માનો પૃથક ભાવ છે. આ પૃથક ભાવ જ્ઞાનનો નાશ અને આત્માના ઐક્ય ભાવથી જ થાય છે. આ ઐક્ય ભાવ એક હોવાનો પ્રત્યક્ષાત્મક અનુભવ જ મુક્તિ છે. અનૈક્યનો અનુભવ તો પ્રકૃતિના ગુણોના કારણે થાય છે. પ્રાણીઓનો જેમાં નિવાસ છે તે ઘર છે, તેના દ્વારા જીવનની રક્ષા થાય છે. તે ભોજ્ય પદાર્થ છે. જે મુક્તિનું કારણ છે તે જ્ઞાન છે અને જે બંધનનું કારણ છે તે અજ્ઞાન છે. હે રાજન, પ્રાણીઓના પુણ્ય અને પાપનો વિનાશ તેના દ્વારા કરવામાં આવતા સુખ દુઃખના ભોગોથી થાય છે અને જે અદૃશ્ય કરવા જેવું કર્તવ્ય છે તે ન કરવાથી પુણ્યનો ક્ષય થાય છે.
જે અવશ્ય કરવા જેવું કર્તવ્ય છે તે ન કરવાથી પુણ્યનો ક્ષય થાય છે. અહિંસા, સત્ય, અસ્તેય, ચોરી ન કરવી, બ્રહ્મચર્ય, અપરિગ્રહ આ પાંચ યમ છે. શૌચ બે પ્રકારનું છે, બહારનું અને અંદરનું. સંતોષ, તપસ્યા, શાંતિ, નારાયણનું પૂજન અને ઇન્દ્રિય દમન આ યોગના સાધન છે. આસનોના પદ્મ વગેરે પ્રકાર છે. શરીરમાં પ્રવાહિત થનાર વાયુ પર વિજય પ્રાપ્ત કરવો પ્રાણાયામ છે. દરેક પ્રાણાયામ પૂરક, કુંભક અને રેચકના ભેદથી ત્રણ પ્રકારનો હોય છે. આ જ ત્રણ પ્રાણાયામ જ્યારે 10 માત્રાઓનો હોય છે તો એને લઘુ પ્રાણાયામ, એનાથી બમણી માત્રાઓનો મધ્યમ પ્રાણાયામ અને ત્રણ ગણી માત્રાઓનો ઉત્તમ પ્રાણાયામ કહ્યો છે. જે પ્રાણાયામમાં યોગીઓ જપ ધ્યાનથી જોડાયેલા હોય છે તે સગર્ભ પ્રાણાયામ અને તે નિયમનો પ્રાણાયામ એટલે જપ ધ્યાનથી રહિત અગર્ભ પ્રાણાયામ છે. પ્રથમ પ્રાણાયામથી યોગ સ્વપ્ન પર વિજય પ્રાપ્ત કરે છે. બીજા પ્રાણાયામથી યોગી કંપ એટલે ધ્રુજારી પર અને ત્રીજા પ્રાણાયામથી કર્મફળ વિપાક પર જય પ્રાપ્ત કરે છે. આ પ્રમાણે ત્રણેય દોષોને યોગી પ્રાણાયામ દ્વારા જીતી લે છે. યોગી આસનમાં બેસીને પ્રણવમાં ચિત્ત એકાગ્ર કરીને ધ્યાન અને જપ કરવા જોઈએ. આ સ્થિતિમાં તેણે પોતાની બંને પાનીઓની લિંગ અને અંડકોષોને દબાવીને એકાગ્ર મનથી સ્થિત રહેવું. જે યોગ માર્ગની સારી પેઠે પરિચિત છે તેણે પોતાની રજોવૃત્તિથી તમોવૃત્તિનો તથા સત્વવૃત્તિથી રજોવૃત્તિનો નિરોધ કરીને નિશ્ચલ ભાવે પ્રણવનો જપ કરતા રહીને ધ્યાન કરવું જોઈએ. ઇન્દ્રિયો, પ્રાણ અને મન વગેરે તેમના વિષયોથી સંયમિત કરવા જોઈએ. આ પ્રમાણે એક સાથે જ પ્રત્યાહાર વિષયોમાંથી ઇન્દ્રિયોને હટાવીને અંતર્મુખ કરવી નો ઉપક્રમ કરવો જોઈએ. વિધિવત 18 વાર જે પ્રાણાયામ કરવામાં આવે છે તેને યોગશાસ્ત્રમાં ધારણા કહે છે. યોગના તત્વને જાણનારા યોગીઓ આવી ધારણાની બે આવૃત્તિને યોગ કહે છે. યોગીઓની પહેલી ધારણા નાડીમાં, બીજી હૃદયમાં, ત્રીજી વક્ષસ્થળમાં, ચોથી ઉદરમાં, પાંચમી કંઠમાં, છઠ્ઠી મુખમાં, સાતમી નાસાગ્ર એટલે નાકની અણી પર, આઠમી નેત્રમાં, નવમી બંને ભ્રુકુટીની મધ્યમાં અને દસમી મૂર્ધા સ્થાનમાં હોય છે. આ પ્રમાણે યોગના આ ધારણાને 10 પ્રકારની માનવામાં આવે છે. આ દસે ધારણાઓમાં સફળતા પ્રાપ્ત કરીને યોગી અક્ષર પૂરતા બ્રહ્મત્વને પ્રાપ્ત કરી લે છે. જે પ્રમાણે અગ્નિમાં મૂકેલો અગ્નિ એકાકાર થઈ જાય છે, તે જ પ્રમાણે પરમાત્માના ધ્યાનમાં જોડેલ આત્મા અંધાકાર થઈ જાય છે. આવી સ્થિતિમાં યોગીએ બ્રહ્મ સ્વરૂપ મહાપુણ્યદાયક ઓમ મહામંત્રનો જપ કરવો જોઈએ. આ પ્રણવ મહામંત્રમાં અકાર, ઉકાર અને મકાર આ ત્રણ અક્ષર છે. આ ત્રણ અક્ષરો સિવાય આ મહામંત્રમાં સત્વ, રજસ, તમસ આ ત્રણેય માત્રાઓનો યોગ પણ છે, જે ક્રમશઃ સાત્વિક, રાજસિક અને તામસિક મનોવૃત્તિનો પરિચય આપે છે. ઓમકારમાં જે ચોથી આદ્ય અર્ધમાત્રા છે તે નિર્ગુણ છે તથા આ માત્રા યોગીઓ દ્વારા જ જાણવા યોગ્ય છે. ગાંધાર સ્વરને આશ્રિત રહેનારી આ અર્ધમાત્રાને ગાંધારી નામે જાણવી જોઈએ. આ અક્ષર પરમ બ્રહ્મ ઓમકારના નામે યોગ માર્ગમાં સ્વીકાર્ય છે. તેથી આ મહામંત્રનો જપ અને ધ્યાન કરતા રહીને પોતાની મુક્તિ માટે આ પ્રમાણે પોતાના બ્રહ્મભાવનો નિશ્ચય કરવો જોઈએ. હું સ્થૂળ દેહથી રહિત જ્યોતિમય પરબ્રહ્મ છું. હું જરા મરણ રહિત જ્યોતિમય પરબ્રહ્મ છું. હું આ પૃથ્વીના બધા મળોથી રહિત જ્યોતિમય પરબ્રહ્મ છું. હું વાયુ અને આકાશ રહિત જ્યોતિમય પરબ્રહ્મ છું. હું સૂક્ષ્મ દેહ રહિત જ્યોતિમય પરબ્રહ્મ છું. હું સઘળા સ્થાન અસ્થાનથી રહિત જ્યોતિમય પરબ્રહ્મ છું. હું ગંધ માત્રાથી રહિત જ્યોતિમય પરબ્રહ્મ છું. હું ક્ષેત્રેન્દ્રિય તથા ત્વચા નામક ઇન્દ્રિયથી રહિત જ્યોતિમય પરબ્રહ્મ છું. હું જીહ્વા તથા ઘ્રાણેન્દ્રિયથી રહિત જ્યોતિમય પરબ્રહ્મ છું. હું પ્રાણ તથા અપાન વાયુથી રહિત જ્યોતિમય પરમ બ્રહ્મ છું. હું જ્ઞાન અને ઉદાન વાયુથી રહિત જ્યોતિર્મય પરબ્રહ્મ છું. હું અજ્ઞાન રહિત જ્યોતિર્મય પરબ્રહ્મ છું. હું શરીર, ઇન્દ્રિયો, મન, બુદ્ધિ, પ્રાણ અને અહંકાર રહિત તુર્યાવસ્થામાં વિદ્યમાન પરમાનંદ સ્વરૂપ જ્યોતિર્મય પરબ્રહ્મ છું. હું નિત્ય શુદ્ધ બુદ્ધ મુક્ત આનંદમય અદ્વૈત જ્ઞાન સ્વરૂપ જ્યોતિમય પરબ્રહ્મ છું. સૂતજીએ કહ્યું, હે શૌનક, આ પ્રમાણે મેં મુક્તિ આપનારા અષ્ટાંગ યોગનું વર્ણન કરી દીધું છે. જે લોકો મહાપાશથી બંધાયેલા છે તેઓ બધા નિત્ય નૈમિત્તિક જ કાર્ય કરે છે અને તેમાં જ અંત સુધી પરોવાયેલા રહે છે. આ કારણે તેમને પરમાત્માનું ઐક્ય પ્રાપ્ત થતું નથી. તેઓ ફરી સંસારમાં જન્મ લે છે. જેઓ અજ્ઞાનથી મોહિત છે તેઓ જ્ઞાન યોગ પ્રાપ્ત કરીને અજ્ઞાનથી મુક્ત થઈ જાય છે. તે પછી તે જીવન મુક્ત યોગી ન કદી મરે છે, ન કદી દુઃખી થાય છે, ન બીમાર થાય છે, ન સંસારના કોઈ બંધનમાં પડે છે. તે ન પાપથી ખડાય છે, ન તેને નરક યાતનાનું દુઃખ સહેવું પડે છે અને ન તે ગર્ભવાસમાં દુઃખી થાય છે. તે સ્વયં અવ્યય નારાયણ સ્વરૂપ થઈ જાય છે. આ પ્રકારની અનન્ય ભક્તિથી તે યોગી ભોગ અને મોક્ષ પ્રદાન કરનારા ભગવાન નારાયણને પ્રાપ્ત થઈ જાય છે. ધ્યાન, પૂજા, જપ, સ્ત્રોત, વ્રત, યજ્ઞ અને દાનના નિયમોનું પાલન કરવાથી મનુષ્યના ચિત્તની શુદ્ધિ થાય છે.
ચિત્ત શુદ્ધિથી જ્ઞાન પ્રાપ્ત થાય છે. પ્રણવાદિ મંત્રના જપ કરીને દ્વિજોએ મુક્તિ પ્રાપ્ત કરી છે. ઇન્દ્રે પણ ઇન્દ્રાસન પ્રાપ્ત કર્યું છે. શ્રેષ્ઠ ગંધર્વો અને અપ્સરાઓએ ઉચ્ચ પદ પ્રાપ્ત કર્યું છે. દેવતાઓએ દેવત્વ, મુનિઓએ મુનિત્વ પ્રાપ્ત કર્યું છે અને ગંધર્વોએ ગંધર્વત્વ તથા રાજાઓએ રાજત્વ પ્રાપ્ત કર્યું છે.